વડોદરા જિલ્લામાં ભારે વરસાદને પગલે પૂરની સ્થિતિનું નિર્માણ થતાં ડભોઈ વાઘોડિયા રોડ બંધ કરાયો છે. ઉપરવાસમાં ધોધમાર વરસાદ પડવાના કારણે દેવ તેમજ ઢાઢર નદીમાં પાણી આવી જતા ડભોઈ તાલુકાના ગામો માઠી અસર થઈ છે, જેમાં દંડીવાડા, બંબોજ, નારણપુરા, પ્રાયકપુરા સહિત 14 ગામો બેટમાં ફેરવાયા છે. કરાલીપુરાથી વાઘોડિયા જવાનો રસ્તો પણ બંધ કરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જિલ્લા તંત્ર દ્વારા નદી કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
જે ઉપરવાસમાં વરસાદો પડેલ છે એના કારણે ગામમાં પાણી ઘૂસી ગયેલ છે. એમાં 5થી 7 ગામો છે. એમાં નારણપુરા છે, દંગીવાડા છે, પ્રયાગપુરા છે, વીરપુરા છે, બંબોજ છે. એમાં ભારે વરસાદ ને ભારે ડેમમાંથી પાણી છોડવા બદલ આ બહુ તકલીફમાં મુકાઈ છે પબ્લિક. અને ડભોઈથી આ જે વાઘોડિયા રોડ જાય છે, જે ડાયવર્ઝન આપેલું છે, એ રોડ સદંતર બંધ થઈ ગયેલ છે. એટલે વધારે ખેતીમાં પણ નુકસાન છે અને જે ડાંગર હમણાં હાલ રોપાયેલી છે એ પણ તણાઈ ગઈ છે અને ખેડૂતોને ભારે લાખો રૂપિયાનું નુકસાન છે.